Hello YouTube family, સ્વાગત છે તમારા નવા બ્લોગમાં. કેમ છો ફેમિલી? બધા મજામાં? બધા જય માતાજી, હર હર મહાદેવ. મસ્ત મજા ફ્રેશ થઈને કે બ્લોગ શરૂ કરી દીધો. અત્યારે આમાં સરસ મજાને કે વરસાદ શરૂ થઈ ગયો છે ધીમો ધીમો. હા, વાદળું તો ફૂલ ઘેરાયેલું છે, પણ એટલો બધો છે કે ખાસ વરસાદ આવતો નહીં. આપણે ગાડીને કે ગારો ગારો થઈ ગયેલી, પણ હમણાં તો નહીં છે, મતલબમાં ધૂળ ધૂળ થઈ ગયેલી હતી. એ હાટ હોય કે તો બહાર મૂકી દીધી ધોવા માટે, પણ હે કે એટલો વરસાદ નહીં આવતો કે ગાડી ધોવાઈ જાય, એટલા માટે હે કે અત્યારે સરસ મજાનો વરસાદ ચાલુ હોય ધીમે ધીમે. તમારે બહાર લાટ હોય તો કમેન્ટ કરી દેજો. અત્યારે અહીં જો વણવાનું કામકાજ શરૂ છે ને ગુડીબેન શું કરે?
હા, ગોઠવું છે.
ગોઠવાશો એમ?
પેલા પૂરીઓ બનાવી નાખી, રોટલી બનાવી.
હા હા, જો
મેન માસી પૂરી બનાવી ને પછી શક્કરપારા વણવા મળ્યા ને હું ગોઠવા માંડી.
તો અહીંયા શક્કરપારા વણાય છે, પૂરીઓ વણાઈ ગયું, તીખી ને મોલી ને બંને. હજી છે કે વણવાનું ચાલુ છે.
બધાને જય માતાજી, હર હર મહાદેવ. અમે જો વણવા મળ્યા છે તો મોળી પૂરી વણ્યું, તીખી પૂરી વણ્યું ને શક્કરપારા બનાવે છે. રૂપાબેન લોટ બાંધતા હા ને મેં વણતી હું.
હા, ને તો રૂપાબેન હે કે સુલે વૈયા ગયા છે તલવા.
હા, રૂપાબેન સોલા લઈ ગયા ને આપણે વણીએ છીએ હવે.
હમ
આપણે
આપણે છે ને ઘાય ઘા કરી નાખીએ તો ઘાય ઘા ઉકેલ આવે ને એમ.
એવું છે. હા,
ઘાય ઘા નવરું થઈ જવાનું હોય. આ મેં સાધન ઘાય ઘા નવરો થઈ જવાય એમ.
તો નૈરાથી શું કરશો?
હે, કઈ નવરો થઈને બેસી બે ત્રણ વાતો કરાય, કોક ને હવાર કરાય, કોક મહેમાન આવે ને વાતો કરાય, એવું બધું કરવાનું હોય.
હા હા, એ હશે.
સાચી વાત કે?
હાલો બધાય શક્કરપારા ખાવા કાસા.
હા, બીજું કઈ તો થાય એમ નહીં. પેલા તળી નાખો.
નહીં એટલે કાસા ખાવા એમ બે તળશું એમ.
હા, અત્યારે તો શક્કરપારા બધું ઓનલાઈન ચાલશે, પણ તલવાનું ચાલુ થઈ જવાનું છે. એટલે કે આપણે રસોઈ કમ્પ્લીટ બની જવાની, એટલે 2 દિવસ હાટ હોય કે કોરું ખાવાનું રંધાઈ જાય.
એના લોટની પૂરી વણીએ કે બહુ વાર લાગે.
હમ હા હા, એવું તો હોય.
હમ આ કેવર વણું કે એટલે આ બધું ન વાર લાગે, મેના લોટને જ વાર લાગે.
હમ હા હા, એને બહુ વાર લાગે.
હા, એને બહુ વાર લાગે. હમ
તમારે કાંઈ કરવાનું હોય કે એટલે?
કામે કરો એવું ન હોય તો મેના લોટને વાર લાગે, અલગ ઘઉંના લોટને હોય કે એને ઓછી વાર લાગે.
છે કે વાર લાગે તો વાર લાગે, બનાવો તો પડશે ને.
હા, બનાવવાનું તો હોય જ ને, પણ એમ થોડીક વાર લાગે એમ.
તો અત્યારે જો અત્યારે રસોઈને બધું બને છે. તો ફેમિલી અત્યારે કે સરસ મજા અમારો ફૂલે ફૂલ વરસાદ થઈ કે શરૂ થઈ ગયો છે. જો મારા પપ્પા કે નળીઓ ને એવું બાંધે છે ને, સરસ મજા છે કે વરસાદ ચાલુ થઈ ગયો ને આપણે તો શક્કરપારા બંધ અત્યારે કમ્પ્લીટ છે કે તળીને આવી ગયા છે. કા શક્કરપારા ખાધા? એ પૂરીઓ ખાય તો ને આ તઈને છે કે શક્કરપારા ખાય. હે હા, આજે ડીશ ભર્યા નહીં કે ડાયરેક્ટ આવી ગઈ છે.
હા
હવે કે આ વરસાદના ચાલુ છે કે શક્કરપારા ખાવાનું બહુ મજા આવે, અલગ જ આવે. હજી બરમ પોણે છે કે તલવાનું ચાલુ છે. અમે બધા ખાવાનું ચાલુ કરી દીધું કા.
હા હા,
હમ હવે તળે રહે તો ખૂટી જાય બધું. હા, હવે ના હા એમ. હા, શક્કરપારો ખાય હો.
એવું છે તો હાલો બધા શક્કરપારા ખાવા. તો ફેમિલી અત્યારે અમારા ઘરે કે સરસ મજાનો વરસાદ ચાલુ છે ને એમાં આજે કે રસોઈ બધા બનાવે તો શાકભાજી ને બધું હે કે ઘટ્યું. તો અત્યારે હે કે મારે તાત્કાલિકમાં રેનકોટ નવો નવો લાવવો પડે. પહેલી વાર આપણે તો પહેરી લીધો છે, કાંઈ પહેર્યો નહીં, એટલે પહેલી વાર પહેર્યો છે. હવે કે જવાને ચાલુ વરસાદે માર્કેટમાં, કેમ કે ઘણું બધું બનાવવાનું રૂકે તો બકાલું ને બધું ફૂટી ગયું, તો બધું હે કે હવે લેવા જવાનું છે. ચાલુ વરસાદે જવું પડશે. રેનકોટ હવે લાવેલા હતા તો આજે હે કે એનો યુઝ થઈ જાય.
મારે તારે હારે આવવાનું છે.
હાલો તે હાલો, તમે છેતરી લઈને બેસી રહ્યા.
હું છેતરી લઈને બેસી જાઉં ને ત્યારે રેનકોટ પહેરી લીધો.
હા,
એટલે હું આવી તો ખરી જ તારે હારે.
તે હાલો મારે ઠેર લઈને બેસી રહ્યા.
થેલી પકડવી પડે ને.
હા, પકડવી તો પડે જ ને.
તો એટલે હાટું થઈને આવું હો.
હા તે વાંધો નહીં. બાકી જો સરસ મજા નહીં કે વરસાદ ચાલુ છે. હવે આપણે કે માર્કેટમાં ફટાફટ જઈએ ને લઈ આવીએ. આમ દૂધ પીવાને પીવાને દૂધ નહીં પણ જો અને આ બે ને લીધે છે કે મારે ગામમાં જવું પડે એમ છે. કેમ કે એવા બેન ને છે કે અત્યારે સાંજ દૂધ પીવા જાવ ઊભા થઈ ગઈ એટલે હુતા હતા સુધી. હવે ઊભા થઈ ગયા તો હવે કે આપણે જાય ફટાફટ ગામમાં અને સાંજ દૂધ ને માટે લઈ આવી દૂધ, સામોરસ અને બકાલું થોડી ઘણી બીજો સામાન લાવશે, બધો સામાન લઈ આવીએ ચાલુ વરસાદમાં.
જો અમે અહીં મહેમાન આવેલા છીએ, અમે છે ખાલી ખાવા તો આવરે, મહેમાન તો આવરા છે, મહેમાન પાસે કામ કરાવવાનું એમ જાય. હવે મહેમાન કેવું કામ કરે તો
ભજીયા બનાવરાવે મહેમાન પાસે.
તે મહેમાનને ખાવાથી બનાવે કે આમ થાને બનાવતા, અમારે હાટું ને બનાવતા મહેમાન લે
કે મહેમાનના ભજીયા કે હશે એના બનાવેલા ખાવા છે એ કે.
હા લે, ઓહો મહેમાનને ખાવા કે નહીં?
હા
પાણી તો છે ને મોઢામાં મહેમાનને થાય, અમને ન થતું. તો મહેમાન પાસે અમને કેવા કે તમારા હાથના અમારે ભજીયા ખાવા એમ કે પાછા. હા હે
કાલ બાંગો નાખતા હા.
હું
ભજીયા ખાવા ભજીયા ખાવા એમ હાય તો
એમ કહેતા ને. હા, કાલે હાથે હતી ને એટલે કાલે રંધાય ને એટલે
હાય ને ખાવા. હા
તે સારું છે. જો આ તમારે હાથે બનાવે તમે હાથે ખાવ.
હા, હાથે બનાવીને હાથે જ ખાઈએ ને.
હા હા સોની બેન.
હા મહેમાન નાશી બનાવવા દેવાનો હોય ને.
તમને એમ લાગતું છે આ અમાર બ્લોકમાં આવશે, અમાર બ્લોકમાં નહીં આવે, શાંતિભાઈ બ્લોકમાં આવશે. હા હા દીદી દીદી, હા દીદીને લેવા ઘરે એ કાંઈ દીદીને લેવું એમ. હા અમે દીદીને લેવું. આ છે શાંતિભાઈ બ્લોકમાં છે ને, આજ મેં બ્લોક બનાવ્યો શાંતિભાઈ બારિયા. કા સોની બેન?
હા હો, અમાર બ્લોકમાં રૂપાબેને ઉતાર્યું છે.
હા હું કે હે
ખાસ કોમેન્ટ કરીને કહેજો કે કેવું બનાવેલું છે રૂપાબેને એમ ઉતારેલું.
ખાસ કરીને કોમેન્ટ કરીને કીધું હતું, મેં વિડીયો બનાવેલો છે શાંતિભાઈ ઓલામાં, તો કેવો લાગે કે દો પાછો. તો બીજી વખત હું ઉતારું, નકર પાછું મને છે ઉતારવાય નહોતી.
આપણે છે ને હોટલ ખોલવાનું હોય કે અશોક પટેલને લારી રાખી દેવાના. તો ભજીયા પણ હોટલ હોય એવા જ છે કે?
હા, એવા જ છે હો ભજીયા તો.
જો કેવા હે જો.
હવે ભજીયા તો એક નંબર હો ભજીયા.
હા, હોટલ હોય એવા જ તી.
ના, અશોક હોટલ બનાવે તો હું કાયમ ખાવ અશોક તમારા ભજીયા ખાવા.
એમ ને.
હા, આ હોય ને તો હું કાયમ ખાવ બોલો.
હમ.
ને બધા હંધા આવડે ભજીયા બનાવશે ને અમારે શાંતિભાઈ તો છે દૂધ લેવા ગયેલા છે. અમારે અવિનાશને દૂધ ખાવાનું છે કે નહીં, એટલે અવિનાશ હાટુ દૂધ લેવા ગયેલા છે. ને આ પાર્ટી હંધા અહીં બેઠા, અહીં બેઠા.
સોની રૂપા, તું ઓલા બધાને બેહાડજે તો
હા હા, હંધા અહીં બેઠા ને દીદી અહીં ને જો આ દીદી દીદી અહીં રમે રમે ને.
ગરમા ગરમ ભજીયા.
હા, તો હવે હંધાને અમારે હંધાને વારું કરવું ને તો વારું કરવા બેસી જાય તો શાંતિભાઈ આવી જાય. પછી શાંતિભાઈ ઉતારશે, અમે નહીં ઉતારશે.
અત્યારે તો બટેકાનું શાક, છાશ, એ ભજીયા ને શું છે?
છીણા.
છીણા. શું છે?
છીણા છીણા.
છીણા થયા એવું છે બધું જો ખાવાનું. લાડ બધું છે જો. શક્કરપારા હે, સેવડો હે, પૂર્યું હે, બે ત્રણ ભાતનું તો કેટલું બધું ખાવાનું છે તો બધા બેસી ગયા જમવા.
આમ જો ભજીયા છે.
હા, મરસાના ભજીયા.
હા, ઓલા અશોક ને મૂકવાના છે ને થોડાક ભજીયા મરસા એટલે
હમ હમ
અમને તો હંધુ ભાઈ, મેં તો હંધુ ખાધું.
બધું ભાવ્યું ને?
પણ હંધા કરતા ખીચડી ને શાક ભાવે.
ઠેક.
હા,
એ જ ખાઓ તમે.
તમે ખીચડી જ ખાઓ એમ કહો, એમ તો કહો, તમે ખીચડી જ ખાઓ એમ.
એમ ન કહેવાય, બેનનું કહેવાય ને, એટલે ન કહેવાય ને.
હા, અમે ખાઈ લીધું.
તમે હોય તો કદાચ ને કેવું પડે એમ. જાય અમાર મોટ ભાઈ હવા દિન અત્યારમાં ખાય છે.
એકટાણું હાલે, એકટાણું.
હા, એકટાનો શ્રાવણ મહિનો છે ને એટલે નહીં અમાર પર એ તો બોલતા નહીં કઈ, તો ખાધા રાખે.
હા, મારે તો ખાવા જોવે પેલા.
ખાવા જોઈએ ત્યાં તમને ભાવ્યું કઈ?
હમ. આખા મરચાના ભજીયા ને ભજીયા મજા આવે.
ક્યાં તમે બનાવ્યો ને એટલે. અહીં તો મારા બા ને બુન બે તો ઓલા ખાઈ ખાઈને તો આમ ફોનમાં જોવા મંડાઈ ગયા આમ. ને મારે શાંતિભાઈ તો ગામમાં ગયેલા, એ આવ્યા નહીં. એ આવશે પછી વાળો કરવા આવશે.
આવી જા, આવી જા.
આવી જા. હા, જુઓ અમારે શાંતિભાઈ આવી ગયા.
આવી ગયા આપણે દર્દીને આવી ગયા.
આવી ગયા તો હાલો વાળો કરવા ને બેહવું.
હા, વાળો કરવા જ બેહું.
હા, તો વી આવો બીજું હું.
તો ફેમિલી આપણે વાળો કરીને કમ્પ્લીટ થઈ ગયા છે ને આજે છે કે Janmashtami, એટલે કે આજ રાતના 12 વાગે આપણે કૃષ્ણ ભગવાન કે જન્મ થવાનો છે. તો અમારે કે અમારા ગામમાં સરસ મજાનું આયોજન હોય એમ અમારા ઠાકર મંદિરે. તો અત્યારે કે અમારે ના જવાનું છે, કેમ કે દર વખતે અમે જઈએ છીએ કૃષ્ણ જન્માષ્ટમી, મટકી ફોડે, કૃષ્ણ જન્મ થાય, હેલો ને એવું બધું નાખીએ, એ બધું છે. તો આપણે જવાનું છે અમારા ગામમાં. અને આજે ને આજે તમને આમાં કૃષ્ણ ભગવાનના બધાને દર્શન કરાવું. તમે પણ દર્શન કરી નાખજો અને કમેન્ટમાં જય ઠાકર લખી નાખજો, જય કૃષ્ણ ભગવાનને લખી નાખજો. ચાલો જઈએ.
અશોકમ ઈશ્વરમ કૃષ્ણ દામોદરમ રામ નારાયણમ રામ.
આમ આમ ગાય એ બાજુ. તો ફેમિલી, આપણે ગયેલા હતા ગામમાં, તો ગામમાં ફાઇનલ કે ઘરે પહોંચી ગયા છીએ. કેમ કે ના કે વરસાદ અમારે શરૂ થઈ ગયો હતો, પછી મટકીને એવું ફોડ્યું, પછી આપણે કૃષ્ણ ભગવાનનો હે કે જન્મ થઈ ગયો છે. પછી આપણે રિસ્ક નાખી, પછી વી એવા ઘરે અને એટલે પ્રસાદી લાવવાનો કંજરી પાક. તો સરસ મજાની કે પ્રસાદીને એવું લેતા આવ્યો. થોડીક આમાં હે, થોડીક આમાં હે, બાકી બધી જો ચોકલેટ ને એવું છે. તો અત્યારે છે કે આપણે આને મૂકી દઈએ, હવે બધા હે કે પ્રસાદી લઈ લે. કેમ કે ઘરે હું એક જ ગયો અને અમારે આજે હે કે વરસાદ થઈ ગયો તો રસ્તા હાવ ખરાબ હોય, અમારે બધા કોઈ નહોતું ગયું. આપણે ગયા હતા ભાઈબંધની સાથે, તો કે સરસ મજાના દર્શન કરી આપણે વીએ છીએ ને તો પ્રસાદ મૂકી દીધા, સવાર બધા ઘરના લઈ લે છે, ન ગયા નહીં એમ. તો હવે આપણે હે કે આજનો બ્લોગનું એન્ડ અહીંયા જ કરી દઈએ ને અત્યારે વાગી રહ્યા છે 2. તો આજનો બ્લોગનો એન્ડ અહીંયા કરી દઈએ. આશા રાખી તમને અમારો આ બ્લોગ ગમ્યો છે. ગમ્યો તો યાર લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. મળીએ એક નવા મજેદાર બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી.